ત્યાં હવે ઝૂંપડીએ થોડોક વિરામ કરીને પછી આપણે અમે આપણે ડેમ જોવા જાશું. તમને ઝૂમ કરીને બતાવી દઉં, પાસે નહીં લઈ જાઉં નકર ફોન વાયુમાં પડી જાય. હે કાલીમડા નદીમાં જ આ બધે ખેતરું છે.
કાલિમડા.
એ આપણે ફ્રી ફાયરના ઝોન પાસે જઈએ. એટલે અહીં મેં વાત સાંભળી છે કે અહીંયા દીપડી વ્યાણી છે, એ મંદિર આખું ડૂબી ગયું હોય પાણીનું. એટલે આપણે પહોંચી ગયા છીએ કાલેશ્વરના ડેમે. તો આપણી બાઈક આ પાણી કંઈક અમારા ગામ બાજુ જાય છે. બહુ મોટી મેઘર છે. દર્શક મિત્રો, સ્વાગત છે આજના આપણા નવા વિડીયોમાં. તો આજે આપણે તરબૂચની વાડીએ આવી ગયા છે આવી ગયા છે તરબૂચના વાડે. તો આજે આપણે તરબૂચના બગીચો જોવાના છે. એટલે તો સૌપ્રથમ આપણે વહેલા પહેલાં વાય જોઈએ, વાયમાં પાણી છે કે નહીં. તો અહીંયા કંઈક વાય છે આ રીતની, તમને ઝૂમ કરીને બતાવી દઉં, પાસે નહીં લઈ જાઉં નકર ફોન વાયમાં પડી જાય. એનું મશીન છે, ડેમની અંદર છે, તમે જોઈ શકો છો. જે આપણા ગામમાં નદીનું પાણી આવે છે એ કાલેશ્વર ડેમ છે. આપણે અહીંયા એ ડેમે આપણે આગળ જાવું. પેલા અહીં વાળો રખડી લઈએ, ફ્રી ફાયર રમી લઈએ. આપણે ફ્રી ફાયર તો રમતા નથી પણ બ્લોગ બનાવીએ છીએ. હા હા, તો આવો કંઈક તરબૂચનો વાળો છે અહીંયા. અને આપણે એક ફ્રેન્ડ.
નથી કરવું ભાઈ.
તો અત્યારે અમે વાડે આવી ગયા અને અત્યારે નદી વાયુને જોઈ રહ્યા છીએ. અત્યારે આમાં પાસે લઈ જવામાં બીક લાગે કારણ કે ફોન ડૂબી જાય તો પાછો લેવા દેવાનું નથી આપણે. અને આપણો ફ્રેન્ડ છે, શું નામ છે ભાઈ તમારું?
મનીષભાઈ.
મનીષભાઈ. મનીષભાઈ નામ છે. કે ગામ?
કાલિમડા.
કાલીમડા. હા, તો અત્યારે અમે વાડીએ આવ્યા છીએ. એક ભાઈ જો અમે છે ખળમાં બેઠા છે. હમ હવે આપણે તરબૂચની અંદર એ આટો મારી લઈએ, તરબૂચ કેવા ફૂગ્યા, કેવડા કેવડા થયા. ચાલો અહીંયા જઈએ. તો હવે આપણે તરબૂચને નજર માંડીએ થોડી ઘણી. તો જો આ તરબૂચ છે, ક્યાં ગયું? હા, તો આ તરબૂચના વેલા છે નાના નાના, જોઈ લો તમે. અહીંથી સઠ વાં સુધી છે, ત્યાં સુધી તો આપણે પહોંચી નહીં શકીએ.
મા લગન છે હે, છેલ્લે લગન પાંચ વીઘાનું છે.
હમ પાંચ વીઘાનું છે.
બાકીના
અને આમાં એક ઓલો ફ્રી ફાયરની ઘણી એક ઝોન આવે, એ ઝોન ક્યાં હોય ને એ હું તમને બતાવું. તો જો સામે તમને કાળા ભૂંગળા દેખાય, ત્યાં ઝોન હોય છે, તો ત્યાંનું બતાવી દઉં તમને. તો હવે કંઈક તરબૂચનો વાળો હોય અને આ સ્પેશિયલ નદીમાં જ આ બધે ખેતરું છે. તો તમે સામે દેખાતું હોય તો ત્યાં પાણી છે સામે. આમ આપણા ફોનનું રિઝલ્ટ થોડુંક ઓલું છે એટલે નહીં દેખાતું હોય. તો ડેમ આખો ખાલી છે અત્યારે,
થોડો ભરે છે.
થોડાક ભરી ગયેલ છે. આપણે ભરી ગયેલ ડેમે જોવા જવું પણ પછી. તો અત્યારે આપણે આપણે ફ્રી ફાયરના ઝોન પાસે જઈએ, એટલે તરબૂચના ઝોન પાસે જઈએ. પહોંચવા આવ્યા છે ઝોને, ત્યાંથી આ બધી નદીમાં પાણી જતું હોય અને આમાં એક ફિલ્ટર હોય છે, ફિલ્ટર ફિટ કરી ગયેલ નથી. તો જોઈએ આ અહીંયા નળી છે, અહીંથી સાઈડ વાં સુધી જાય પાણી.
આ બધું અમે અમારી હાથે જ કર્યું.
તો જો અહીં છે, અહીંથી છે ને આ રીતના આપણે વાલ બંધ કરી દેવાનો, એટલે અમે આ લાઈનમાં પાણી ન જાય. પછી આને અહીંથી આમ બંધ કરી દે એટલે ઓલી લાઈનમાં પાણી ન જાય.
ચાલુ કરી દો ને એક બંધ કરી દો, એટલે એકમાં જાય ને એકમાં ન જાય.
હમ હા, તો આને બસ ચાલુ કરી દઈએ, નકર પાછો આપણો વારો સડી જાય. હા, તો અહીંથી સાઈડ વાં સુધી છે એટલે બધે છેટું નથી જવું, ટાટિયા તૂટી જાય. તો ભાઈ શું નામ છે તમારું?
મનીષભાઈ
મનીષભાઈ. કે ગામ?
કાલીમડા
કારીમડા. હમ હવે સામે આપણી ઝૂંપડી છે, ત્યાં હવે ઝૂંપડીએ થોડોક વિરામ કરીને પછી આપણે અમે આપણે ડેમ જોવા જાશું. તો સામે ડેમ જોવા આપણે આડી જવાનું છે, તો થોડોક પોરો ખાઈ લે, હજી તો આવ્યા જ છીએ અમે, એટલે થોડીક વાર અહીં બેસીને આરામ કરીને પાણી પાણી પીને પછી જાશું ત્યાં ડેમે.
ફ્રી ફાયર રમીન ફ્રી ફાયર રમીન
અને કાલેશ્વર મહાદેવને પણ આપણે દર્શન કરાવીશું આપણા વિડીયોમાં. શક્ય હશે તો જાવું, કાંઈ નક્કી નથી. બાકી આપણે ડેમ જોવા તો જાવું જ, પાણી છે કે નથી, મગર છે કે નહીં. અને અહીં મેં વાત સાંભળી છે કે અહીંયા દીપડી વ્યાણી છે,
સી સી સિંહણ સિંહણ
સિંહ, હા હા સિંહણ વ્યાણી છે, પણ ક્યાં વ્યાણી ને એ ખબર નથી. અને જો આ પાણીના હિસાબે આખું પૂરેપૂરું જે આ સામે મંદિર દેખાય ને, એ મંદિર આખું ડૂબી ગયું હોય પાણીનું, તો એ આખું ડૂબી ગયું હોય અને એના હિસાબે આ મશીનમાં થોડોક કાટ જામી ગયો. તો હવે આપણે વાલી આવી ગયા છે ઝૂંપડીએ.
તો ગાઈસ હવે પોરો પોરો ખાઈને અને પછી આપણે જાવું ડેમે. તો વિડીયોમાં બન્યા રહ્યો. અમે આપણે નીકળી ગયા છીએ ડેમે જવા માટે. તો ફાઇનલી અમે જઈ રહ્યા છીએ. ડેમ બહુ સેટો છે, હવે આપણે ગાડી લઈને જવાનું છે ડેમે. તો વિડીયોમાં બન્યા રહ્યો અને આપણે મળીએ હવે ડેમે જઈને. ફાઇનલી ગાઈસ અમે હાલતા હાલતા હાલ્યા જઈએ છીએ અને લોકેશન એક નંબર જડી ગયું છે. તો અહીંયા અમે જે ફોટો ક્લિક કરવા ઊભા છે. તો હવે અત્યારે ફોટો શૂટ કરે છે અને આપણે કંઈ ફોટો ફોટો શૂટ નથી કરવાનો. તો સામે આપણી ગાડી પડી છે, ત્યાં આપણે જઈએ અત્યારે. તો ચાલો ફટાફટ આપણે જઈએ. તો જો અહીંયા અત્યારે ફોટો શૂટિંગ કરી રહ્યા છે. તો આપણી ગાડી પડી છે ત્યાં વહી જઈએ ફટાફટ. ફાઇનલી આપણી ગાડીએ પહોંચી ગયા છે અને આમાં જો કાંટા હોય છે, કંઈ ઘટે જ નહીં, એવા લાગી જાય તો પૂરું થઈ જાય છે. ઝાડનું નામ તો શું હોય નહીં આપણને નથી ખબર. તો હવે જઈને સીધા મળીએ ડેમે જઈને. દોસ્તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ કાલેશ્વરના ડેમે. તો આપણી બાઇક લઈને આવી ગયા છીએ કાનમડાના કાલેશ્વરના ડેમે આપણે. તો અત્યારે ગેટ બંધ છે, નહીં ખુલ્લો જ છે ગેટ. મને એવું લાગ્યું હતું ગેટ બંધ છે, તો ગેટ અંદર પ્રવેશ કરી લીધો છે આપણે. તો આપણે કાલેશ્વરના ડેમનું પાણી તમે જોઈ શકો છો. અને આપણે ચડવા માટે સીડી રાખી છે એક લોખંડની બનાવેલી. જોઈ લો અત્યારે પાણી છે નદી ડેમમાં. આ પાણી કંઈક અમારા ગામ બાજુ જાય છે, જોઈ લો અત્યારે.
મગર બેઠી ઓલા ટાપા ઉપર.
અને તમને મેઘર બતાવી દઉં ચોરી સામે તમને દેખાતું.
અને કાચબો જોવો હોય તો પણ છે. જોવા કાચબો છે, કાચબો
તો આપણે મેઘર જોવા માટે આપણે નીચે, તો મેઘર જોવા માટે આપણે નીચે જવું જોઈએ. તો આપણે મેઘરનો સીન લઈ આવીએ, કારણ કે પાસે તો ન જવાય, બાકી
ખાઈ ગઈ.
પટલું.
ઉતારવું
તો ગાઈસ જોઈ લો, સામે મગર બેઠી છે, મોટી બધી છે યાર. જોઈ લો મગર છે, બહુ મોટી મગર છે. અને ઓલા ભાઈ કહ્યું ને કહે છે કાસબોય છે, પણ કાસબો તો મેં ક્યાંય નથી જોયો. ક્યાં છે?
કાળું જેવું મોટું છે. અહીંયા આવો, અહીંયા એમ ન બોલતો કે આ કઈ
એવા સિનેમા આવે જ. તો ગાઈસ હવે આપણે થંબનેલ શૂટ કરી લઈએ. જો આવો કંઈક આવતો અમારો ડેમ. તો હવે અહીંથી આપણે હવે ઘરે જવાનું છે. તો હવે થંબનેલ શૂટ કરીને હવે સીધા જઈએ ઘરે. તો ગાઈસ પેલા ભાઈ તો ઉપર વહી ગયા છે ને હવે આપણે જઈ રહ્યા છે. અને મય ઘરે વહી ગઈ, તમે વિડીયોમાં જોયું છે. તો હાલો હવે આપણે જઈએ હવે સીધા ઘરે. તો આપણે ઉપર જઈને આપણો બ્લોગને સમાપ્તિ કરી દઈએ. તો યાર વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જોઈ લો અમારા એક સબસ્ક્રાઈબર, એને એમ કીધું હતું કે આજ મારે યુટ્યુબમાં આવવું, તો એના માટે આપણે વિડીયો બનાવ્યો હતો. ડેમ જ્યારે ભરાય ત્યારે મંદિર આખું ડૂબી જાય છે. તો આ બાજુ છે ધરમપુર, આ બાજુ છે અમરાપુર, આ બાજુ છે વીડી અને આ બાજુ છે કાયમડા.
ઓલી બાજુ છે મેદાન.
અને ફરતી બધાની વચારે છીએ અમે. એક મંદિરમાં હતી અમે ક્યાં હતી?
વાહ, સામે
ફોટો પાડવો હોય તો ગાઈસ હવે આપણો બ્લોગ અહીંયા સમાપ્તિ કરી દઈશું.
બેઠો રેવાય.
મળીશું નવા વિડીયોમાં.
ઝાડવા જાવ.
જય માતાજી. આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો હવે તો કંઈક મારો બ્લોગ નવો અને આવા નવા બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન દબાવી દેજો. એ ભાઈ બ્લોગ બનશે હો. હાલો ગાઈસ આપણો બ્લોગની સમાપ્તિ અહીંયા જ કરી દઈશું. એ એ પડી જાય. તો.